મોબાઈલ ચોરીની શંકાએ યુવકનું રીક્ષામાં અપહરણ કરી માહ્યાવંશી સમાજ પાસે માર મારી 5 ઈસમોએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. રેલવે સ્ટેશન પર રોકાણ વખતે મોબાઈલ ચોરી થતા યુવકે ચોરી કરી હોવાની શંકાએ સ્થાનિક રિક્ષા ચાલકની મદદથી અપહરણ કર્યું હતું. લાકડી, રબરનો સપાટો અને ગેસની રબરની પાઇપ વડે માર મારી હત્યા કરી હતી. ગતરોજ અંકલેશ્વરના પિરામણ ગામથી ઉમરવાડા જવાના માર્ગ પર આવેલ માહ્યાવંશી સમાજના સ્મશાન પાસે અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહની ઈજા જોતા પોલીસ દ્વારા હત્યાની શંકાએ તપાસ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન ચોક્કસ માહિતીના આધારે પોલીસે જીતાલી ગામ ખાતે રહેતા અને મૂળ એમપીના લાલાલામ દોહરે અને જૂની કોલોની ખાતે રહેતા ઉદ્દલસિંહ દોહરે નામના બે રિક્ષા ચાલકની અટક કરી તેમની ઉલટ તપાસ શરૂ કરી હતી. દરમિયાન બંનેની પૂછપરછમાં મોહિત ઉર્ફે લાલો દોહરેના જીજાજી સાથે 20 મીના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે હતા. તે દરમિયાન મોહિત દોહરેના જીજાજીનો મોબાઈલ ચોરી થઈ ગયો હતો, જે મોબાઈલ ત્યાં રહેલા એક અજાણ્યા ઈસમે ચોરી કરી હોવાની શંકા ઊભી થઈ હતી. જે શંકાના આધારે બીજા દિવસે મોહિત દોહરે તેના જીજાજી અને તેના મિત્ર સાથે સ્ટેશન પર પહોંચ્યા હતા, જ્યાં યુવક નજરે પડતા તેની પાસે મોબાઈલ હોવાની શંકાએ લાલાલામ દોહરે અને ઉદ્દલસિંહ દોહરેને રિક્ષા લઈ બોલાવ્યા હતા ને રિક્ષામાં યુવાનનું અપહરણ કરી વિવિધ જગ્યાએ લઈ ગયા બાદ નોટિફાઈડ ઓફિસ પાસે લાકડીના સપાટા અને ઢીકાપાટુ માર માર્યો હતો. ત્યાંથી ના અટકતા તમામ 5 ઈસમોએ તેને રિક્ષામાં બેસાડી પિરામણ ગામથી ઉમરવાડા જતા રોડ પર લઈ ગયા હતા, જ્યાં માહ્યાવંશી સમાજના સ્મશાન પાસે લઈ જઈ ચોરીના મોબાઈલને લાકડી, રબરનો સપાટો અને ગેસની રબરની પાઇપ મારવાનું શરૂ કરી ગંભીર રીતે માર મારી પલાયન થઈ ગયા હતા. દરમિયાન મોબાઈલ પરત મેળવવા માટે મૃતક ઈસમના ભાઈને મોબાઈલ વડે કોલ કરવામાં આવ્યો હોવાનું સામે આવતા પોલીસે નંબર ટ્રેસ કરી મૃતક ઈસમના ભાઈનો સંપર્ક કરતા મૃતક મૂળ મહારાષ્ટ્રનો પંકજ ભારંભે હોવાનું સામે આવ્યું હતું. જોકે પરિવાર દ્વારા તેની ઓળખ કર્યા બાદ જ તે પંકજ ભારંભે હોવાનું પુષ્ટિ થશે. ત્યારે શહેર એ ડિવિઝન પીઆઈ હિંમતસિંહ ગોહિલ પ્રાથમિક બંને રિક્ષા ચાલક લાલારામ દોહરે અને ઉદ્દલસિંહ દોહરેની હત્યાના ગુનામાં ધરપકડ કરી હતી. જ્યારે મોહિત દોહરે અને તેના જીજાજી અને તેના જીજાજીના મિત્રને વોન્ટેડ જાહેર કર્યા હતા. તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્રણેય વોન્ટેડને ત્રણેય હત્યારાઓએ અંકલેશ્વર જીઆઈડીસીમાં કલરકામ સહિત અન્ય કામ અંકલેશ્વરમાં રહી કરતા હોવાનું સામે આવ્યું છે. જ્યારે બંને રિક્ષા ચાલક નજીકના સંબંધ અને ગામના હોવાનું સામે આવતા પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવા એક ટીમ મધ્યપ્રદેશ રવાના કરી હતી, તો ઝડપાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.